દર્શક મિત્રો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ડાયમંડ ઉદ્યોગમાં ભાવ વધારા બાબતે હડતાલનો ઢોલ ટીપાયો ત્રીસ માર્ચના રોજ હીરા ઉદ્યોગમાં પગાર અને ભાવ વધારાને લઈ હડતાલનું એલાન ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું માર્ચના રોજ દરવાજાથી રેલીનું આયોજન સુરતના તમામ રત્ન કલાકારો હડતાલમાં જોડાય તેવી અપીલ રત્ન કલાકારોએ પણ હડતાલને સમર્થન આપ્યું રત્ન કલાકારે કહ્યું કે સરકારે આ બાબતે વિચાર કરવો જોઈએ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા પણ તમામ રત્ન કલાકારોને રેલીમાં જોડાવા અપીલ કરાઈ રત્ન કલાકારોના હિતમાં સરકાર ઝડપથી નિર્ણય લે તેવી માંગણી કરાઈ

પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને સેઠિયા કમાય તો જ પાછા મજૂરો લોકોને આપી શકે બાકી ઘર માં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી બોલો ઘર ખર્ચા ચાલે છે અને આખું સુરત નવ રાજ્ય માટે દસ નવ કેટલા રાજ્ય કહો આખું સુરત આની માથે ટકી ગયો તો આ સરકાર કેમ ધ્યાન નથી આપતી બાકી આ આંદોલન જે આ હડતાલ પાડવાની છે એ તો પાડવાની જ છે અમે કારીગર તરીકે જ કહીએ છીએ કે રોજી રોટી મળે એવું માટે સરકારને ધ્યાન આપવું જ પડે તો આમાં મોદી સાહેબ કેમ ધ્યાન નથી આપતા અને કેટલી તકલીફ પડે છે મજૂર લોકોને એ તમે જાણતા નથી આમાં લોકો મરી પણ જાય છે લો આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે કોઈ રોજી રોટી ન આપે તો કોઈ આત્મહત્યા કરીને બિસારા મરી જાય છે એટલે આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે અને જો આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયાનો નો પેલો નંબર ધંધો છે આ માટે સરકારે જ એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગને શેઠિયા કમાય એટલે કારીગરને આપવાના જ છે બાકી જો શેઠિયાને જ સપોર્ટ નથી આપતા સરકારને ને આમાં પૂરેપૂરું હું તો કઉ છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત એને મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો નો છું એને એટલી વિનંતી કરે છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરતને ને આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબર નું કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા પોસાતા પણ નથી તો આ માટે સરકાર ને ધ્યાન આપવું જ પડે કે વેચાય તો ઈવડા પાછા મજૂર આપે તો જ રોટી જોતી મળે નમસ્કાર મારું નામ છે ભાવેશ કાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ ગઈ દસ તારીખ ના રોજ કલેક્ટર સાહેબ ને પત્ર આપી વીસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે ત્રીસ તારીખના રોજ રત્ન કલાકારોનો ત્રીસ ટકા ભાવ વધારો કરવામાં નહીં આવે તો સમગ્ર હીરા ઉદ્યોગમાં અમે હડતાળનું એલાન કરીએ છીએ ત્યારબાદ થોડી ઘણી સરકત સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કંઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે ને સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ છે એ ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેરો હોય આ બાબતે સરકારે જવાબ આપવો પડે કતારકામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ હોય તો નથી આજે હંમેશા રત્ન કલાકારોનો જ્યારે મંદિર આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકોએ ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે અમે ત્રીસ ની માંગણી કરીએ છીએ તો તાત્કાલિકના ધોરણે ભાવ વધારવામાં આવે અને ઉત્તરીય સમિતિ બનાવવામાં આવે અને આ રેલીની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલીને સફળ બનાવે અને કાઇલ રવિવારના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહે આવનારી ત્રીસ ત્રણ બે ના રોજ રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરેલ છે